નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર 4 સામયિક શ્રેણીનો આપણે ઉદાહરણ નંબર 9નો અભ્યાસ કરીશું. હવે ઉદાહરણ નંબર 9માં આગળ જે આપણે દાખલા જોઈએ હતા ઉદાહરણ 8 સુધીના, તે આપણે કોષ્ટક સુધી 5 માર્કમાં પૂછાય તેવા દાખલા હતા. આજે ઉદાહરણ નંબર જે 7 આપેલું છે એ 3 માર્ક્સમાં પૂછાય એવો દાખલો છે. હવે 3 માર્ક્સમાં ઘણીવાર તમે અસાઇનમેન્ટ તમે જોશો તેમાં પણ આવી અમુક કિંમત આપેલી છે. અહીંયા જે તમને કિંમત આપેલા છે એન બરાબર 8, સિગ્મા વાય, સિગ્મા ટી Y, એનો મતલબ કે કોષ્ટકની જે તમને સરવાળો કરી દેવામાં આવે, કોષ્ટકને અહીં દૂર કરી અને એની ડાયરેક્ટ કિંમત તમને આપેલી છે. હવે તમારે કેવી રીતે કોષ્ટક ઉપરની જે કિંમત છે તમને તૈયાર આપેલી હોય એટલે તમારે કોષ્ટક કરવાની જરૂર પડતી નથી. હોય તો વલણનું સુરેખ સમીકરણ મેળવવું, કારણ કે 5 માર્કનો દાખલો એમાં 2 માર્કના જે 2 માર્ક છે એ કોષ્ટકના દૂર થઈ જાય તો 3 માર્ક્સનો દાખલો બને. હવે એમાં સૌપ્રથમ આપણે સિગ્મા વાય આપ્યો છે, એન સિગ્મા ટી વાય આપેલું છે. હવે સૂત્રમાં તમારે સૌપ્રથમ જોઈ લેવાનું, સૂત્ર ખાસ આપણને યાદ હોવું જોઈએ કે સૂત્રમાં કઈ કઈ કિંમત આપણે મળેલી નથી અને કઈ કઈ કિંમત આપણને આપેલી છે. તો સૌપ્રથમ એન, એનો મતલબ કે તમને એન 8 આપેલા છે, સિગ્મા ટી વાય તે પણ આપેલા છે, સિગ્મા ટી આપેલ નથી, તો તમારે સિગ્મા ટી પહેલાં મેળવવાનું થશે. બીજું સિગ્મા વાય આપેલા છે કે હા, N sigma T square, T square એ આપેલ નથી તો ટી સ્ક્વેર એ મેળવવું પડશે, માઇનસ સિગ્મા ટી એટલે સિગ્મા ટી મેળવવું પડશે. આ બંને કિંમત આપણે મેળવવા માટે એનો મતલબ કે સિગ્મા ટી એટલે એનો મતલબ કે ટીનો સરવાળો, તો ટી કેટલા લેવા, તો એના જેટલા આપેલા હોય એટલે આપણે ટી લેવાના થશે. એનો મતલબ કે ટી બરાબર 1 2 3 4 5 6 7 ને 8 સુધી લઈશું. હવે આનો સરવાળો કરશું એટલે આપણને શું મળશે, સિગ્મા ટી. તો અહીં જો 1થી 8 સુધીનો સરવાળો કરવામાં આવે તો ટી સિગ્મા ટી કેટલા આવે, 36. સિગ્મા ટી મળી ગયું. હવે ટી સ્ક્વેર, હવે સિગ્મા ટી સ્ક્વેર ટીનો વર્ગ એટલે જે આપણને 1થી 8 કિંમત આપેલી એનો શું કરશું, સ્ક્વેર. 1નો વર્ગ 1, 2નો 4, 3નો 9, 4નો 16, 5નો 25, 6નો 36, 7નો 49, 8નો 64. તો આ બધાનો સરવાળો કરવામાં આવશે એટલે એનો મતલબ આપણને સિગ્મા કેટલા મળશે, સિગ્મા ટી સ્ક્વેર 204. આ બંને કિંમત મળી ગઈ. તો આ બંને કિંમત મળી ગઈ ત્યારબાદ આપણે સૂત્રમાં કિંમત મૂકશું. હવે એમાં આપણને આગળ જે આટલી કિંમત મળી ગઈ ત્યારબાદ આપણને એ મેળવવા માટે આપણે Y bar minus BT bar, તો વાય બાર અને ટી બાર મેળવવું પડશે. ટી બાર મેળવવા માટે સૂત્ર છે sigma T upon A. Sigma T આપણને 36 મળે છે, 36 ભાગ્યા 8, 8 એટલે આવશે 4.5. ટી બાર બરાબર વાય બાર બરાબર sigma Y upon N. Sigma Y આપણે 344 આપેલા છે, ભાગ્યા 8 એટલે આપણે આવશે 43. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકતા જઈએ.
બી બરાબર N sigma T Y minus sigma T into sigma Y upon N sigma T square minus sigma ટીનો square. N બરાબર આપણને 8 જે આપેલી કિંમત છે તે આપણે દર્શાવી દઈએ. સિગ્મા ટી વાય આપણે 1342 આપણને આપેલા છે. સિગ્મા ટી આપણે 36 મેળવેલો છે. સિગ્મા વાય આપણને 344 આપેલા છે. એન બરાબર 8, સિગ્મા ટી સ્ક્વેર આપણે 204 મેળવ્યો છે તે, અને સિગ્મા ટી આપણે 36 મેળવ્યો છે, 36નો સ્ક્વેર. હવે આ બંને કિંમતનો ગુણાકાર કરો એટલે 10,736 થશે, માઇનસ 36 ગુણ્યા 344 એટલે આવશે આપણે 12,000, સોરી, 12,384. હવે નીચે જે કિંમત આપણને આપેલી છે 204 ગુણ્યા 8 એટલે 1632 માઇનસ 36નો સ્ક્વેર 1296. હવે 10,736માંથી 12,384 બાદ કરશો. હવે અહીં ઉપર કિંમત છે, નાનીમાંથી મોટી કિંમત બાદ કરો એટલે જવાબ આવે કેમ આવશે? માઇનસમાં આવશે. એટલે માઇનસ 1648 ભાગ્યા 1632 માઇનસ 1296 એટલે આવશે 336. માઇનસ 1648 ભાગ્યા 336 એટલે માઇનસ 4.9048. હવે માઇનસ 4.9048 એનો મતલબ કેટલા આવશે? માઇનસ ચાર પોઈન્ટ, તમે અહીં માઇનસ 90 પણ દર્શાવી શકો. બે અંકને ધ્યાનમાં લેવાનો, ત્રીજો અંક 5 અથવા 5થી મોટો હોય તો વધારવાના, અહીં નાનો છે એટલે 90 90 એટલે 90 પણ લખી શકાય, 9 પણ લખી શકાય, એમાં કોઈ ફેર પડે નહીં. એટલે કિંમત લખેલ છે માઇનસ 4.9. હવે બી મળી ગયો, ત્યારબાદ આપણે એ મેળવવા માટે સૂત્ર છે Y bar minus BT bar. Y bar આપણે 43 મેળવો, માઇનસ આપણે બી આવેલો છે માઇનસ 4.9, ટી બાર આપણે ઉપર મેળવ્યો તો 4.5. તો બંને કિંમત આપણે અહીં તમને મેળવવાની કીધી હતી, કારણ કે ટી બાર અને વાય બારની કિંમત આપણે મેળવવી પડે. હવે બંને કિંમતનો સૂત્રમાં મૂકતા આપણે વાય બાર 43 આવે, માઇનસ બી બરાબર માઇનસ 4.9. તો અહીં સૂત્રના માઇનસ છે, પેલી બીજો જ એક માઇનસ કૌંસમાં લખ્યું 4.9, એ કિંમત આપણને મળશે એની માઇનસ કિંમત છે, ગુણ્યા ટી બાર બરાબર 4.5. હવે વાય બાર 43 43, અહીં માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જાય, કારણ કે બે વાર માઇનસ હોય એટલે બરાબર શું થઈ જાય? પ્લસ થઈ જાય. 4.9 ગુણ્યા 4.5 કરો એટલે 22 પોઈન્ટ કેટલા આવશે? 5. હવે 43 પ્લસ 22.505 એટલે આવશે 65.05. તો આપણે એ મેળવો, આગળ બી મેળવેલો હતો, હવે એ મેળવો. ત્યારબાદ આપણે સમીકરણ જે છે વાય કે બરાબર એ વત્તા બીટી.
તો વાયની જે કિંમત છે વાય કેપ બરાબર એ વત્તા બીટીમાં એ બરાબર કિંમત છે 65.05 પ્લસના પ્લસ બીની કિંમત આપણને -0.4 ટીના ટી, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે 65.05 માઇનસ 4.9 ટી, જે આપણને સુરેખ સમીકરણ મેળવેલ છે તે વાય કેપ બરાબર જે આપણને સમીકરણ મેળવેલું છે તે. તો જ્યારે તમને એમ કીધું કે સમીકરણ મેળવો ત્યારે આપણે વાય કેપ મેળવવાનું. વાય કેપ મેળવવા માટે યાદ રાખવાનું કે કયા મુદ્દા મેળવવા થશે. આપણે બી મેળવવો પડશે અને એ મેળવવું પડશે અને ટીની જો કિંમત નહીં આપે તો ટી કે આપણે ત્રણ વસ્તુ આપણે કિંમત મેળવવાની. જે હવે સ્વાધ્યાય આપણને આપેલ છે 4.2, એમાં જે દાખલા આપણને આપેલા છે એમાં જોઈ લઈએ. પહેલાં 4.2માં એક રાજ્યના જુદા જુદા વર્ગોમાં મૃત્યુદરની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલ છે. વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરો અને આ પરથી વર્ષ 2017ના મૃત્યુદરનું અનુમાન મેળવો. આ બધા દાખલા એવા છે કે જે આપણને 5-5 માર્કમાં પૂછાઈ શકે એવા દાખલા છે. હવે 2017ના દરનું પહેલાં સુરેખ સમીકરણનું અન્વયોજન કરો એટલે આપણે જે વાય કેપ મેળવીશું તે, ત્યારબાદ 2017ના મૃત્યુદરનું અનુમાન કરો એટલે એનો મતલબ 15, 16 અને 2017. અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, એનો મતલબ ટી બરાબર આપણે 9 મેળવવાનું થશે. વાય કેપની સમીકરણ મળી ગયા. ત્યારબાદ આપણે વાય કેપ જે પાછળ જે છે એમાં છેલ્લે લાસ્ટમાં ગણતરી કરવાની થશે ટી બરાબર 9ની, અને જેથી કરી અને ટી મળી ગયા ત્યારબાદ આપણે સમીકરણ કોષ્ટકમાં જે છે કોષ્ટક તૈયાર કરી દેવાનું. ત્યારબાદ આપણે જે સૌપ્રથમ મેળવે તે પણ પ્રમાણે ટી બાર અને વાય બાર તે મળી ગયા. ત્યારબાદ બી, ત્યારબાદ એ અને વાય કેપ. વાય કેપ મળી ગયા પછી આપણે ટીની કિંમત 9 મેળવીશું એટલે આપણે 2017ના મૃત્યુદરનું અનુમાન મેળવી શકાય. ત્યારબાદ જે આપણને બીજો દાખલો આપે છે, કેન્દ્ર સરકારે જાહેર કરેલા કોષ્ટક ઇન્ડેક્સ ઇન્ફ્લેશન ઇન્ડેક્સ વિશેની માહિતી નીચે પ્રમાણે છે. આ અંકમાં 1981-82ને આધાર વર્ષ લીધેલું છે. આ માહિતી પરથી સુરેખ સમીકરણનું અન્વયોજન કરી અને 15-16 માટેના અંકોનું અનુમાન મેળવવું. હવે તમને વર્ષ અહીં આપેલા છે એ રીતના 7 8 આપેલા છે, 8 9 9 10, એટલે આપણે એક વર્ષ જ સમજવાનું. ટી બરાબર 1 2 3 4 5 6 7 ને 8. હવે 14 15 અને 15 16 માર્કમાં આપેલું છે એટલે ટી બરાબર આપણે શું મેળવવાનું થશે? 9. 2 3 4 5 6 7 8 ને 9. ટી બરાબર આપણે 9 મેળવીશું. અને જે સમીકરણ સૌ પ્રથમ અન્વયોજન કરો એટલે જે વાય કેપ મેળવવાનું, ત્યારબાદ આપણે સમીકરણ મેળવવાનું થશે.
ત્યારબાદ નીચેના દાખલા જોઈએ. ઉદાહરણ દાખલા નંબર સ્વાધ્યાયમાં ત્રીજો આપેલો છે તેમ એક શહેરમાં જુદા જુદા વર્ષમાં નોંધણી કરાયેલ દ્વિચક્રી વાહનોની સંખ્યા હજારમાં નીચે પ્રમાણે છે. તે પરથી વર્ષ 2016 તેમજ 17 માટેના વાહનની નોંધણીનું સંખ્યાનું અનુમાન મેળવો માટે સુરેખ સમીકરણના અન્વયોજન રીતનો ઉપયોગ કરો. દરેક વર્ષની વલણ કિંમત પણ શોધો. તો આ દાખલો એવો આપેલો છે, બધી કિંમત જે વલણ કિંમત મેળવવાનું છે. આપણે જે ઉદાહરણ નંબર આગળ જોઈ ગયા તો એક દાખલામાં જે બધી વલણ કિંમત મેળવવાની હતી તે પ્રમાણે છેલ્લી એક કોલમ વધારે બનાવવાની, તે જગ્યા ખાલી રાખવાની થશે. સૌપ્રથમ આપણે વર્ષ લખીશું, ત્યારબાદ આપણે વાહનની સંખ્યા જે છે વાય લખીશું, ત્યારબાદ આપણે ટી મેળવીશું, પછી ટી વાય મેળવીશું, ટી સ્ક્વેર જે કિંમત આવે તે મેળવીશું. આ બધી કોલમ મળી ગયું. ત્યારબાદ નીચે આપણે જે બી અને એ અને જે છેલ્લે એક કોલમ આપણે ખાલી રાખીશું કે જેમાં આપણે બધી વલણ કિંમત આપણે મેળવવાની થશે. 16 17ની તો મેળવવાની છે, તે ઉપરાંત બધી કિંમતની જે ગણતરી છે આપણે 16 17ની ગણતરી કરવાની, વલણ કિંમત બધી આપણે દર્શાવવાની થશે. 16 17 આવશે એટલે 10 11 12 13 14 ને 15 એટલે 1 2 3 4 5 6, 6 એટલે અહીંયા 7 અને 8. ટી બરાબર આપણે 7 પણ મેળવીશું અને ટી બરાબર આપણે 8 પણ મેળવીશું. ત્યારબાદ આપણે દાખલા નંબર 4 આપેલા છે કે ભારતમાં જુદી જુદી વસ્તી ગણતરીમાં મળેલી માહિતી મુજબ લગ્ન સમયે સ્ત્રીઓની સરેરાશ ઉંમર વર્ષમાં નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. આ માહિતી પરથી સુરેખ વલણનું સમીકરણનું અન્વયોજન કરો અને તે આલેખ વડે દર્શાવો. સુરેખ સમીકરણ પરથી 2021ના વર્ષ માટે આપેલી ચલની કિંમતનું અનુમાન મેળવો. હવે અહીં જોવાનું છે, અહીંયા 17 આપ્યા છે, સોરી 1971 આપેલ છે, 81 91 1 2011, હવે આવશે 2021. એનો મતલબ કે 1 2 3 4 5 ને ટી બરાબર આપણે 6 મેળવવાનું થશે, કારણ કે જે કિંમત આપણને આપેલી છે એની પરથી આપણે છઠ્ઠું જે ટાઈમ છે એને ધ્યાનમાં લેવાનું છે. હવે એમાં આલેખ આપણને આપેલ છે, તો આલેખ આપણે જે ઉદાહરણ આગળ જે જ્યારે સમજાવ્યું ત્યારે મેં આલેખ તમને સમજાવેલો હતો કેવી રીતે આલેખ દર્શાવવું, તે આપણે કોઈક આલેખનો કોઈ ગ્રાફ તમારી પાસે હોય તેમાં તમે દર્શાવી શકો, એટલે જેથી કરી અને માપ પણ તમે યોગ્ય મેળવી શકો. તો એમાં આલેખ તમે દર્શાવી શકશો. અને માહિતી આપણને પોઈન્ટમાં આપેલી છે એટલે ખાસ ધ્યાન રાખવાનું, પોઈન્ટમાં જે ગુણાકારમાં કોઈ અંક લખવામાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ટી સાથે કોઈ ગુણાકાર કરવામાં આવે તો પોઈન્ટ પાછળના બે અંકને એવું લાગે તો જો 4 અંક સુધી આવે તો તમે દર્શાવી શકો, પણ વધારે અંક આવે તો તમારે બે અંકને ધ્યાનમાં લેવાના થશે.
ત્યારબાદ આપણને ત્રીજી રીત આવશે ચલિત સરેરાશની રીત. જે આ આપણે અમુક મુદ્દા છે એમાં આપણે ધ્યાનમાં લેતા ચલિત સરેરાશની રીતમાં ત્રણ રીત અલગ અલગ આવશે, 3 વર્ષની, 4 વર્ષની, 5 વર્ષની. એમાં 4 માસની ચલિત સરેરાશ આપણે ટૂંકમાં આ વર્ષ દરમિયાન અભ્યાસક્રમ માટે દૂર કરેલી છે, પરંતુ આપણે શીખવી જરૂરી છે એટલે ખાલી આપણે એને થોડી ઘણી હિન્ટ છે એમાં તમને આપીશ. હવે ચલિત સરેરાશની રીત ટૂંકા ગાળાની વધઘટનો અસર દૂર કરી વલણ નક્કી કરવા માટે ચલિત સરેરાશની રીત ખૂબ જ ઉપયોગી નીવડે છે. ટૂંકા ગાળાની વધઘટને યાદ રાખજો. તમને પ્રશ્ન ઘણીવાર પૂછવામાં આવે છે કે જે એમસીક્યુમાં અથવા કોઈ દાખલા તરીકે પેપર છે કોઈ બહારથી મૂકવામાં આવે કે એમ થાય કે વચ્ચેથી કોઈ ટેક્સ્ટ બુકમાંથી મૂકવું, તો આવા પ્રશ્નો પણ તમારા માટે સામે મૂકી શકે કે ટૂંકા ગાળાની ગણતરી માટે કઈ રીત અનુકૂળ છે. તો ચલિત સરેરાશની રીત છે ટૂંકા ગાળાની વધઘટની અસર દૂર કરતું વલણ કિંમત દર્શાવે છે. ખૂબ જ ઉપયોગી નીવડે છે એટલે હાઇલાઇટ કરી લેજો. ટૂંકા ગાળાની વધઘટોમાં મોટાભાગે નિયમિત હોય છે અને તેનું પુનરાવર્તન થતું હોય છે. ભૂતકાળના અનુભવથી અથવા અન્ય સાધનોથી આ વધઘટોનું પુનરાવર્તનના સમયની જાણકારી મેળવી તેને અનુરૂપ સમયના અવલોકનની સરેરાશ શોધવામાં આવે છે. સરેરાશની કિંમત કેન્દ્ર સ્થાને હોવાથી અલ્પકાલીન વધઘટની અસરથી મુક્ત થયેલી કિંમતો મળે છે, જે ચલનું વલણ દર્શાવે છે. અમુક ચલો એવી છે કે જે ટૂંકા ગાળાની વધઘટને ધ્યાનમાં લેતી હોય છે, તો આ વધઘટને ધ્યાનમાં રાખી અને ટૂંકા ગાળાની જે વધઘટો છે એને અસરથી મુક્ત થતું માપ દર્શાવે છે. તો જે ચલિત સરેરાશની રીત છે એમાં જોઈએ તો એમાં આપ્યું છે કે ધારો કે આપણે વધઘટ ટૂંકા ગાળા એટલા માટે કે અમુક ટૂંકો સમયગાળો એવો હોય છે કે જેની કિંમત રોજ પ્રતિદિન બદલાતી હોય છે. દાખલા તેલ બજાર છે તો એની વધઘટ થતી હોય છે, અમુક કિંમત છે એની પણ વધઘટ થતી હોય છે. તો અમુક ટૂંકમાં કોઈ અમુક માંગ એવી હોય છે કે જે ટૂંકા ગાળામાં તો વધઘટનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. તો ધારો કે આપણને સામયિક શ્રેણીમાં ટી બરાબર 1 2 3 થી એન પર આધારિત ચલની કિંમતો અનુરૂપે y1 y2 થી yn છે. હવે અલ્પકાલીન શ્રેણીમાં અલ્પકાલીન ચક્રીય વધઘટનો ગાળો 3 વર્ષનો છે. પ્રથમ 3 અવલોકનો y1 y2 y3 થી અવલોકન મધ્યક y1 plus y2 plus y3 ભાગ્યા 3. એનો મતલબ કે આ જે તમને ગણતરી છે એ તમને જ્યારે દાખલા ગણાવીશ ત્યારે સરળતા સમજાવી દઈશ. આમાં જે તમને ગણતરી આપેલ છે એ બહુ તમને મગજમાં ઉતરશે નહીં. ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે ત્રણ ત્રણ કિંમતનો સરવાળો કરીને 3 વર્ષ વડે ભાંગવાથી આપણને જે સરેરાશ છે એ ત્રણ ત્રણ વર્ષની સરેરાશ કિંમત ધ્યાનમાં લેવામાં આવે છે.
તો દરેક સામયિક શ્રેણીમાં સમયનું એકમ વર્ષ હોય તેવું જરૂરી નથી. તે ચલની કિંમતના તરાહના પુનરાવર્તન સમયગાળો પણ 3 વર્ષનો હોવો જરૂરી નથી. સમયના એકમ પ્રમાણે આપણે ચલિત સરેરાશ દર્શાવીશું. જો અહીં આપણે એકમ આપેલ છે, વર્ષ હોય એવું જરૂરી નથી. કોઈ માસ, કોઈ અઠવાડિયું, કોઈ પણ તમને કિંમત આપેલી હોય તો તમે ચલિત સરેરાશ તમે મેળવી શકો. દાખલા તરીકે અહીં આપેલું છે કે 5 દિવસીય ચલિત સરેરાશો, ત્રિમાસિક સરેરાશો, 4 સપ્તાહની ચલિત સરેરાશો વગેરે. અત્યારે ચર્ચા માટે સમયનું એકમ વર્ષ લઈશું. અત્યારે ચર્ચા માટે શું લઈશું? એકમનું સમય એકમ ટૂંકમાં વર્ષ લઈશું. તો જે આપણને દાખલાની ગણતરીમાં આપણે જોઈએ કે જ્યારે કોઈ એકમ દર્શાવવામાં આવેલ છે તે એકમને આપણે ધ્યાનમાં રાખી તમે એકમ તમે તો જે આ કિંમત છે વર્ષ તરીકે કોઈ પણ કિંમત અહીં લઈ શકાય. દાખલા તરીકે ગણતરી કરતી વખતે સૌપ્રથમ સરેરાશના સમયગાળાને અનુરૂપ ચલની કિંમતમાં સરવાળો શોધવામાં આવે છે. તે 3 વર્ષીય સરેરાશ માટે પ્રથમ સમયગાળો Y1, Y2, Y3 મેળવ્યા બાદ બીજો સપ્તાહને Y2, Y3, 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 Y4 મેળવીશું. એટલે આ ટૂંકમાં ગણતરી બધી છે એ તમને <coughs> દાખલામાં સમજાવી દઈશ. હવે ત્યારબાદ નોંધ આપેલ છે કે 3 વર્ષીય સરેરાશમાં પ્રથમ સરેરાશ વાય વાય ટુને સામે લખવામાં આવે છે. તેથી વાય વનની સામે ચલિત સરેરાશનો અર્થાંત તે સમયની વલણની કિંમત તો મળશે નહીં, તેમજ વાયનની સંલગ્ન કિંમતની પણ મેળવી શકાય નહીં. આ ઉદાહરણ નંબર 8 આપેલ છે, એમાં ધ્યાન આપો જેથી સરળતા તમે દાખલો સમજી શકો. હવે ઉદાહરણ 8માં કોઈ એક બેંકની એક શાખામાં જુદા જુદા સપ્તાહમાં ખોલાયેલા ખાતાની સંખ્યા નીચે આપેલી છે. તે 3 સપ્તાહની ચલિત સરેરાશની વલણ કિંમત શોધો. 3 સપ્તાહની એટલે જો 3 વર્ષની આપણે ચલિત સરેરાશ ધ્યાનમાં લેવાની છે. સપ્તાહ આપણને આપેલા છે 1થી 10 આપેલા છે. ખોવાયેલા જે ખાતાની સંખ્યા 26, 27, 26, 25, 22, 24, 25, 23, 22 ને 21. હવે સરેરાશ મેળવવા માટે સૌપ્રથમ આ રીતના કોષ્ટકને ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે કોષ્ટક કેવી રીતે દર્શાવશું જુઓ. સપ્તાહ જે પહેલાં આપણને 1થી 10 આપેલા છે તે અને ખોવાયેલી ખાતાની સંખ્યા વાય. હવે આપણે બે કિંમત દર્શાવી, ત્યારબાદ આપણે બે કોલમ વધારાનું બનાવવાનું થશે. એક 3 સપ્તાહની ચલિત સરેરાશનો સરવાળો અને 3 સપ્તાહની ચલિત સરેરાશ. હવે સરવાળો હવે શું કરવાનું? 3 કિંમતને આપણે ધ્યાનમાં લેવા માટે સૌપ્રથમ પહેલી કોલમ અને છેલ્લી કોલમ એ ખાલી મૂકી દેવાની, કારણ કે એની ઉપરના 2 વર્ષની આપણને આગળ કોઈ પણ કિંમત આપેલી હોય નહીં. હવે 3 સપ્તાહ માટે સૌપ્રથમ 3 સંખ્યાનો શું કરશું આપણે? સરવાળો કરવા માટે વચ્ચેની આપણે મિડલ કિંમત ગમે ત્યાં વચ્ચે છે ત્યાં સરવાળો કરવાનો થશે.
26 પ્લસ 27 પ્લસ 26 ત્રણેયનો સરવાળો કરવાનો, ભાગ્યા કેટલા કરવાના? 3 થશે. સૌપ્રથમ અહીં સરવાળો કિંમત દર્શાવેલ છે, તે જો વચ્ચેની કિંમત હોય ત્યાં સરવાળો કરશું. ત્રણેય કિંમત 26 પ્લસ 27 પ્લસ 26 એટલે કેટલા આવશે? 79. હવે છેલ્લા સપ્તાહમાં 79 ભાગ્યા 3, બધી સંખ્યા 3 વડે ભાંગવાની, એટલે આપણી ચલિત સરેરાશ આવશે 26.33. ફરીથી જ્યારે પહેલી આ કોલમ પૂરી થઈ ગઈ ત્યારબાદ આ કોલમ મેળવવા માટે વચ્ચેની કિંમતને ધ્યાનમાં લેવાની હોય છે, એટલે વચ્ચેની ઉપરની ત્રણ કિંમતનો આપણે સરવાળો કરવાનો થશે. એટલે 27 પ્લસ 26 પ્લસ 25. આમાં જે કિંમત આપેલી છે એવું નથી કે આપણે ગણતરી આવી રીતે કરી શકો, તમે આવી રીતના પણ કરી શકશો. 27 પ્લસ 26 પ્લસ 25, 27 પ્લસ 26 પ્લસ 25 કરશો એટલે સરવાળો આવશે 78. 78 ભાગ્યા 3 કરશો આવશે 26. અહીં શું કરેલું છે? અહીં જે કિંમત છે ઉપરની કિંમત છે એને ધ્યાનમાં લીધેલી છે અને એની ઉપરની કિંમત છે બાદ કરેલ છે, એટલે 79 માઇનસ 26 પ્લસ 25 કરી એટલે 78 આવ્યા. આમ કરશો તો પણ કેટલા આવશે? 78. પણ ગણતરી કરવા માટે સહેલી બને એટલે આપણે આ રીતનો વધારે ઉપયોગ કરીશું. ત્યારબાદ ચોથી કિંમત આપણે ધ્યાનમાં લેવા માટે ત્રણ કિંમતનો સરવાળો કરશું. 26 પ્લસ 25 પ્લસ 22 એટલે આવશે 73. 73 ભાગ્યા 3 એટલે 24.33. જો તમારે આ રીતના સરળતા બને આ રીતે પણ ગણી શકાય અને જે આમાં તમને ટેક્સ્ટ બુકમાં આપેલ છે તે રીતે પણ તમે દાખલો ગણી શકશો, જવાબ તો સરખો જ આવશે. ત્યારબાદ જે ચોથી કિંમત છે, જે પણ કિંમતને ધ્યાનમાં લેવાની, વચ્ચેની કિંમત બાકીની ઉપર નીચેની બે ત્રણ કિંમત લઈ લેવાની. 26 પ્લસ 25 પ્લસ 22 એટલે 73 આવશે. ત્યારબાદ નીચેની કિંમત લેતા જાઓ, 25 પ્લસ 22 પ્લસ 24 એટલે 71 આવશે. ત્યારબાદ જે એની ઉપરની 22 પ્લસ 24 પ્લસ 25 લેશો એટલે 71 આવશે. ત્યારબાદ 24 પ્લસ 25 પ્લસ 23 એટલે 72 આવશે. આ બધી સરવાળો કરીને બધી સંખ્યાને આપણે શું કરવાનું? 3 વડે ડિવાઈડ કરી દેવાનું. 3 વડે ભાંગશો એટલે ટૂંકમાં તમારી ચલિત સરેરાશ તમને મળશે. તો જુદા જુદા વર્ષની ચલિત સરેરાશ આ રીતના તમે મેળવી શકશો. ખાસ ધ્યાન રાખવાનું. હવે જો તમને એમ લાગે આ રીતે તમારો દાખલો ગણવો છે તો શું કરવાનું? 26 પ્લસ 27 પ્લસ 26 તો સરવાળો કરશો 79 આવશે. હવે શું કરવાનું? તે 79ને અહીં લઈ લેવાના, તેની ઉપરની જે કિંમત બેની ઉપરની જે કિંમત વધારે, કારણ કે આ બંને કિંમતનો સરવાળામાં આવી ગયો હોય છે. આપણે નીચેની કિંમત છે 25 એ પ્લસ કરવાની હોય છે, 26ને શું કરી દેવાની? દૂર હોય એટલે 26ને બાદ કરીને 25ને ઉમેરી એટલે કેટલા આવે? 78. ફરીથી 78ને પાછા અહીં લઈ લેવાની, ઉપરની કિંમત 27 એ બાદ કરી દેવાની, 22ની કિંમત શું કરી દેવાની? ટૂંકમાં ઉમેરી દેવાની. ઉપરની કિંમત બાદ કરતી જવાની, નીચેની કિંમત આપણે પ્લસ કરતી જવાની. તમને લાગે મારે આ કિંમત જોવી છે તો કિંમત શું કરવાનું? કે 71 છે એને ધ્યાનમાં લેવાના, 71ને આપણે લઈ લેવાની, જે ઉપરની કિંમત છે 22 છે એને દૂર કરી દેવાની, 23 શું કરી દેવાના? પ્લસ કરી દેવાના. એટલે 21 22 પ્લસ કરશો, 22 માઇનસ કરશો, 23 પ્લસ કરશો એટલે આવશે 72.
તો સ્ટેપ બાય સ્ટેપ બધી કિંમત છે આપણે આ રીતના મેળવતી જવાની, એટલે આપણે ચલિત સરેરાશ 3 3 માસની ચલિત સરેરાશ આપણે પ્રાપ્ત થશે. ઉદાહરણ નંબર 9 આપેલો છે. એક કારખાનાના વાર્ષિક ઉત્પાદન ટનમાં નીચેની માહિતી પરથી 5 વર્ષીય ચલિત સરેરાશોની રીતે વલણ મેળવો. વર્ષ આપેલો છે 6, 7, 8, 9, 10થી 16 સુધી અને ઉત્પાદન ટનમાં આપેલું છે 112, 106, 93, 90, 114, 159, 170, 130, 108 ને 113 અને 115. 5 વર્ષીય ચલિત સરેરાશ ગણતરી કરો. વર્ષ આપેલ છે તે અને ઉત્પાદન લખાઈ ગયું. ત્યારબાદ આપણે ટી સૌપ્રથમ લખીશું, કારણ કે ટી એક ખાલી આપણે કોલમ એટલા માટે દર્શાવવાનું, એટલે જે ટાઈમ આપણને દર્શાવે છે એટલા માટે. તો સમય દર્શાવવા માટે આપણે એન બરાબર જેટલા વર્ષ આપેલા છે તે એકથી દર્શાવશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. ટી બરાબર આપણે 11 લઈશું. હવે 5 વર્ષની ચલિત સરેરાશ હોય ત્યારે સૌપ્રથમ શું કરવાનું? જે આપણે 3 વર્ષની મેળવતા એવી રીતના 5 વર્ષની મેળવવા માટે બે કોલમ આગળમાં જેવી રીતના 3 વર્ષની ચલિત સરેરાશ સરવાળો લખતા, અહીં 5 વર્ષની ચલિત સરેરાશ લખવાનું. અહીં લખવાનું 5 વર્ષની ચલિત સરેરાશ, અહીં સરવાળો લખવાનું, અહીં સરેરાશ લખવાનું. હવે આ દાખલામાં શું કરવાનું કે આગળના વર્ષમાં 3 વર્ષમાં એક એક કોલમ ખાલી રાખતા, અહીં શું કરવાનું? બે કોલમ ખાલી મૂકી દેવાની, પહેલી અને બીજી, અને છેલ્લે પણ બે કોલમ ખાલી મૂકી દેવાની, છેલ્લી બે કોલમ. શા માટે? કારણ કે 5 કિંમત 1, 2, 3, 4 ને 5 કિંમત મેળવવા માટે આપણે વચ્ચેની કિંમતનો સરવાળો કરવાનો હોય છે. અહીં પહેલી કોલમમાં આપણને ઉપરની 2 વર્ષ આપેલા હોય એની, એટલા માટે આ કોલમ આ કોલમને આપણે દૂર કરીને છેલ્લી ત્રીજી કોલમમાં આપણે ઉમેરી દેવાની હોય છે. તો અહીં સૌપ્રથમ આપણે શું કરશું? વચ્ચેની કિંમત 5 વર્ષ માટે 2 ઉપરની 2 નીચેની, વચ્ચેની કિંમત આપણે 5 વર્ષ, આમાં 5 વર્ષ મળે નહીં કારણ કે ઉપરની 2 કિંમત નથી મળતી, આમાં પણ એક ઉપરની 1 વર્ષ ન મળે. આ કિંમત જે ત્રીજું વર્ષ હોય એની પછીનું, એમાં આપણને ઉપરની 2 વર્ષ અને નીચેના 2 વર્ષનો સરવાળો કરવાનો થશે. એટલે આ રીતના આપણે 5 કિંમત મેળવવાની થશે. 112 પ્લસ 106 પ્લસ 93 પ્લસ 90 પ્લસ 114 એટલે આવશે 515. યાદ રાખજો, 5 વર્ષનો સરવાળો આપણે કરવાનો થશે. 112, 106, 93, 99 અને 114, એટલે સરવાળો થશે 515. હવે આગળના દાખલામાં જે 3 વડે ભાંગતા એની જગ્યાએ કેટલા વડે ભાંગવાના છે આપણે? 5 વડે. 515 ભાગ્યા 5 એટલે આવશે આપણે ટૂંકમાં કિંમત આવશે 103. હવે નીચેની કોલમ મેળવવાની થાય ત્યારે ઉપરની 2 કિંમત અને નીચેની 2 કિંમત, આ રીતના 5 કિંમતનો આપણે શું કરવાનું? સરવાળો થશે. 106થી આપણે લઈ અને 159 સુધી. તો આ જે કિંમત છે 106 93, 90, 114 ને 159 એટલે આવશે 562. આમાં દર્શાવેલ જે કિંમત છે એ પ્રમાણે પણ કરી શકો અને આ ગણતરી પણ કરી શકો. આમાં શું છે? 515 છે, એ ઉપરના 112 દૂર કરી દીધા, નીચેના 160 પ્લસ કરી દીધા. આગળની જેમ ઉપરની કિંમતને બાદ કરતી જવાની, નીચેની કિંમત ઉમેરતી જવાની, તો પણ કેટલા આવશે? 562. પણ આમાં ખાસ યાદ રાખવાનું, જો તમે આ ગણતરી કરો અને તમારો જો એક દાખલામાં દાખલા સરવાળો અહીં સરવાળો છે ખોટો પડ્યો હોય તો બધા જ દાખલાના જે ટોટલ છે તમારા ખોટા પડશે. એટલે ખાસ યાદ રાખવાનું. આપણે એવું લાગે 5-5 વર્ષની ગણતરી છે, 5 સંખ્યા લઈને સરવાળો કરતી જવાની. દાખલા તરીકે આપણે 2010નું 5 વર્ષ મેળવવા તો એ 2 વર્ષ ઉપરના ને 2 વર્ષ નીચેના, વચ્ચેની કિંમતનો બધી કિંમત સરવાળો કરતા જાઓ. 93 પ્લસ 90 પ્લસ 114 પ્લસ 159 પ્લસ 170 એટલે 626, 626 ભાગ્યા 5 એટલે આવશે 125.2. એવી રીતના કરતા કન્ટિન્યુ કરતા જાઓ. છેલ્લે જો 2014નું વર્ષ આવશે એમાં ઉપરના 2 વર્ષ, નીચેના 2 વર્ષ અને વચ્ચેનું વર્ષ, આ રીતના 5 વર્ષ લઈએ તો 5 વર્ષ માટેની જે કિંમત છે તે આપણે જોઈએ તો 115થી લઈ આપણે 170 સુધીની કિંમત આપણે આવશે. તો 170 પ્લસ 130 પ્લસ 108 પ્લસ 113 પ્લસ 115 એટલે એનો સરવાળો કરશો એટલે આવશે 636. 636 ભાગ્યા 5 એટલે આવશે 127.2. હવે 127.2 આપણને મળેલ છે તે હવે બંને કિંમત પ્રાપ્ત થઈ ગઈ. હવે છેલ્લે નીચેની કોલમ છે 2000 વર્ષ 15, એમાં શું થાય? બંને ઉપરના બે કિંમત મળશે, નીચેનું એક જ વર્ષ મળશે. નીચેનું છેલ્લે જે 2016-17ની કિંમત આપેલી હોય, 2017ની કિંમત ન આપેલી હોય એટલે 5 વર્ષની ચલિત સરેરાશ મળે નહીં. એટલા માટે બંને કોલમમાં તો અહીં ડેશ દર્શાવેલો છે, એનો મતલબ કે તે વર્ષની ચલિત સરેરાશ મેળવી શકાય નહીં. તો અહીં જે બંને દાખલા આપેલા હતા જે 3 વર્ષ અને 5 વર્ષના, તમને સ્વાધ્યાયમાં સાવ સહેલામાં સહેલી રીત છે 3 વર્ષની 5 વર્ષની, કારણ કે ગણતરીમાં ખાલી સરવાળા કરીને ભાંગવાના છે. આ દાખલા 5 માર્કમાં પણ પૂછાઈ શકે અને 3 માર્કમાં નાના દાખલા તરીકે પણ પૂછાઈ શકે. વધારે પડતા 5 માર્કમાં પૂછાય છે. 4 વર્ષની ચલિત સરેરાશ પૂછાતી, જે આ વર્ષે દૂર કરી દેવામાં આવેલી છે એટલા માટે, નહીંતર તે દર વર્ષે પૂછાતી. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું 3 વર્ષની 5 વર્ષની ચલિત સરેરાશમાં. હવે સમજૂતી માટે જોઈએ તો હવે જે 4 વર્ષની ચલિત સરેરાશ છે એને સમજૂતી માટે સમજાવી દઈએ. આ વર્ષે દૂર કરી દેવામાં આવેલ છે, પરંતુ 4 વર્ષની ચલિત સરેરાશ આ બંને કિંમત કરતાં થોડીક અલગ છે. ઉદાહરણ દ્વારા સમજીએ જેથી ખ્યાલ આવે. 10માં એક દુકાનમાં માસિક વેચાણમાં નીચેની માહિતી પરથી 4 માસના ચલિત સરેરાશનો સરવાળો વડે શોધો. હવે જે માસ આપેલો છે તે આમાં શું કરવાનું? સૌપ્રથમ આમાં એક એક કોલમ ખાલી મૂકતી જવાની. જ્યારે ટેક્સ્ટબુકમાં ચોપડામાં 4 માસની ચલિત સરેરાશ તમે દાખલા ગણો તો 2 પેજમાં તમારે દર્શાવવું પડે, તો સરસ રીતે યોગ્ય રીતે તમે દર્શાવી શકો. એક એક લીટી સી છોડતી જવાની થશે.
માસ વેચાણ ટી 4 માસની ચલિત સરેરાશ. આગળના દાખલામાં 2 કોલમ કરતાં અહીં 3 કોલમ, 1 કોલમ વધારે ટૂંકમાં બનશે. 4 માસની ચલિત સરેરાશ, બંને કિંમતનો સરવાળો અને 4 માસની ચલિત સરેરાશ. એક કોલમ મૂકતી જવાની માર્ચ, એપ્રિલ, મે રીતના દર્શાવવા માટે જે પહેલાં સૌપ્રથમ વેચાણ છે તે દર્શાવી દેવાનું, ત્યારબાદ કિંમત. હવે કિંમત મળી ગયું, ત્યારબાદ 4 માસની ચલિત સરેરાશમાં શું કરવાનું? ઉપરની બે કિંમત અને નીચેની બે કિંમતનો વચ્ચે શું કરતું જવાનું? સરવાળો દર્શાવતો જવાનો. તો આ બંને કિંમતનો સરવાળો છે, વચ્ચે ખાલી લીટી છોડેલ છે એમાં લખવાનું 5 + 3 + 7 + 6 એટલે આવશે 21. એવી જ રીતના નીચેની જો કોલમ છે, ઉપરની જે બીજી બે કોલમ છે એક છોડી 3 + 7 + 6 + 4 એનો સરવાળો વચ્ચે કરવાનો થશે એટલે આવશે 20. 7 ને 3 10, 10 ને 6 16 ને 4 20. 20. હવે આ બંને કિંમત છે એનો સરવાળો વચ્ચે દર્શાવવાનો, એટલે એનો મતલબ કે ત્રીજું તેમ વર્ષ છે એમાં તમારો સરવાળો થશે 21 + 20 એટલે આવશે 41. 41 ભાગ્યા કેટલા કરવાના? 8 કરવાના. આગળના દાખલામાં જે 3 માસની હતી એમાં 3 કરતા, 5 માસમાં જે 5 કરતા, આમાં કેટલા કરવાના? 8. 41 ભાગ્યા 8 એટલે આવશે 5.31.